તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર। તમે સલમાન ખાનને તો ઓળખતા જ હશો, જે બોલિવૂડનો મોટો સુપરસ્ટાર છે, જેના ઉપર બે અજાણ્યા વ્યક્તિઓ દ્વારા 5 રાઉન્ડ ફાયરિંગ કરીને હુમલો કરવામાં આવ્યો છે। પરંતુ આ હુમલામાં સલમાન ખાનને કંઈ પણ ઈજા નથી થઈ। આ બંને આરોપીને પોલીસે પકડી લીધા છે, જે આપણા ગુજરાતના કચ્છ જિલ્લામાં એક મંદિર પાસેથી પકડાયા છે। પોલીસ દ્વારા પૂછપરછ કરતા એવું જાણવા મળ્યું કે આ બંને વ્યક્તિઓ લોરેન્સ ગેંગ સાથે જોડાયેલા છે। લોરેન્સ કે જેનું નામ પંજાબના એક પ્રખ્યાત ગાયક સિદ્ધુ મૂસેવાલાની હત્યામાં પણ આવ્યું હતું। લોરેન્સે 1998માં જ્યારે સલમાન ખાન રાજસ્થાનમાં હમ સાથ સાથ હૈનું શૂટિંગ કરી રહ્યો હતો, ત્યારે તેણે એક કાળિયારની હત્યા કરી હતી અને આ કાળિયાર પ્રાણી બિશ્નોઈ સમાજ સાથે જોડાયેલું છે। આ સમાજ તેની પૂજા કરે છે। તે કાળિયારને મારવાથી બિશ્નોઈ સમાજના લોરેન્સ બિશ્નોઈએ સલમાન ખાનને મારી નાખવાની ધમકી આપી હતી અને તેથી અત્યારે તેના પર આ હુમલો કરાયો છે। પણ સલમાન ખાન આ હુમલામાંથી બચી ગયો છે। મિત્રો, આવા નવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો।